નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો માટેના સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ વિશે, જેને આપણે બધા PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, જો તમે પેન્શન લઈ રહ્યા છો અથવા નજીકના સમયમાં પેન્શન શરૂ થવાની છે તો આ માહિતી તમારા માટે અત્યંત જરૂરી છે, ખાસ કરીને પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનર મિત્રો માટે. તેથી વિનંતી છે કે આજનો આ વિડીયો અંત સુધી ધ્યાનથી જોઈ લેજો. મિત્રો, PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર, જે એક પ્રકારનો કાનૂની અને નાણાકીય દસ્તાવેજ છે. આ પીપીઓના આધારે જ બેંક અથવા ટ્રેઝરી તમને દર મહિને પેન્શન ચૂકવે છે. પીપીઓમાં પેન્શનરની તમામ મહત્વની માહિતી હોય છે, જેમ કે નામ, જન્મ તારીખ, નિવૃત્તિ તારીખ, મૂળ પેન્શન, ડીએની પાત્રતા, ફેમિલી પેન્શનની વિગતો અને બેંક ખાતાની માહિતી. એટલે મિત્રો, જો પીપીઓમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તમારી પેન્શન અટકી શકે છે અથવા તો ખોટી રકમ મળી શકે છે. મિત્રો, તાજેતરમાં પીપીઓને લઈને એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. હવે સરકાર અને બેંકો દ્વારા ખાસ કરીને વડીલ પેન્શનરો માટે PPO સંબંધિત વિગતો ફરી એક વખત ચકાસવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાસ કરીને પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો પોતાની જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ અને PPO વિગતો અપડેટ રાખવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. જો પીપીઓમાં જન્મ તારીખ, નામની સ્પેલિંગ અથવા બેંક એકાઉન્ટ નંબર ખોટો હશે તો પેન્શન રોકાવાની શક્યતા રહે છે. મિત્રો, ઘણી વખત એવું જોવા મળે છે કે જૂના પીપીઓમાં આધાર નંબર, મોબાઈલ નંબર અથવા નવી બેંક બ્રાન્ચની માહિતી અપડેટ નથી હોતી. આવી સ્થિતિમાં પેન્શન ટ્રાન્સફર થવામાં સમસ્યા ઊભી થાય છે. તેથી તમામ પેન્શનર મિત્રોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાની પીપીઓની એક જ નકલ જરૂરથી રાખે અને તેમાં આપેલી તમામ વિગતો બેંક પાસબુક સાથે સરખાવી લે. જો કોઈ ભૂલ જણાય તો તરત જ સંબંધિત બેંક અથવા પેન્શન ઓફિસમાં અરજી કરીને સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, ખાસ કરીને ફેમિલી પેન્શનને લઈને પીપીઓનું મહત્ત્વ ઘણું વધી જાય છે. પેન્શનર મિત્રોના અવસાન બાદ પત્ની અથવા પાત્ર પરિવારજનોને ફેમિલી પેન્શન પીપીઓના આધારે જ મળતી હોય છે. જો PPO યોગ્ય રીતે ન હોય તો પરિવારને પેન્શન મેળવવામાં લાંબી પ્રક્રિયા અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી આજે જ પીપીઓમાં ફેમિલી પેન્શનની વિગતો સાચવી સાચી છે કે નહીં તે ચોક્કસ તપાસી લેજો.
મિત્રો, હવે સરકાર દ્વારા ડિજિટલ PPO પર પણ વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ઘણા પીપીઓમાં ઈ PPO આપવામાં આવી રહ્યા છે, જેથી પેન્શન પ્રક્રિયા વધુ પારદર્શક અને સરળ બને. જો તમને હજી સુધી ઈ PPO મળ્યું ન હોય તો તમે તમારી બેંક અથવા પેન્શન વિભાગનો સંપર્ક કરીને તેની માહિતી મેળવી શકો છો. આથી ભવિષ્યમાં પેન્શન સંબંધિત કોઈ પણ સમસ્યા ઊભી થાય તો તેનું ઝડપી સમાધાન શક્ય બની શકે. મિત્રો, અંતમાં એટલું જ કહેવું છે કે PPO માત્ર એક કાગળ નથી, પરંતુ તમારી જીવનભરની મહેનતનું પ્રમાણપત્ર છે. તેને સુરક્ષિત રાખવું, સમયસર અપડેટ કરાવવું અને તેની વિગતો ચકાસવી, આ તમામ જવાબદારી પેન્શનર તરીકે આપણી પોતાની છે. જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય પેન્શનર મિત્રો સાથે શેર કરજો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો pension gujarat ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી જ મહત્વપૂર્ણ અપડેટ્સ તમને નિયમિત રીતે મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.